I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા જૂની બસ સ્ટેન્ડ થી પોલીસ સ્ટેશન થઈ તેરગોળાથી પાટવેલ જતો રોડ તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના જૂના બસ સ્ટેન્ડથી પોલીસ સ્ટેશન થઈ પાટવેલ જતો રોડની હાલત જોતા તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળી છે, જેના કારણે રોડ પર આવતા જતા વાહન ચાલકોની ઘણી મુશ્કેલીઓ વેઠવી પડે છે. રોડ પર ખાડા, ટેકરા અને પાણી ભરાઈ રહે છે, જેના કારણે પાણીજન્ય મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને લોકોને રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત સેવાઈ રહી છે. ગુજરાત સરકાર બિસ્માર હાલતના રોડોને રિપેરિંગ કામ કરવા કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવી છે, પરંતુ નીચેનું વહીવટી તંત્ર ખોટા ખર્ચાઓ પાડી અને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર આદરી અને સગે વગે કરી અને કાગળ પર ખર્ચાઓ પાડી અને સરકારને પણ છેતરવાના પ્રયત્ન પંચાયત પીડબ્લ્યુડી અને સ્ટેટ પીડબ્લ્યુડી કચેરીના અણઘડ વહીવટ જોવા મળે છે. ફતેપુરા જૂના બસ સ્ટેન્ડથી પાટવેલ જતા રોડની હાલત તદ્દન બિસ્માર હાલતમાં જોવા મળી છે. ફતેપુરા ગામમાં બિનજરૂરી વેડફાતું રોડ પરનું પાણી તાત્કાલિક બંધ કરાવી રોડ રસ્તા સારા અદ્યતન કરાવી સ્વચ્છ ગામડા શહેર બનાવવા લોકોની માંગ ઉઠી છે. લોકોની માંગની મુલાકાત લઈને સવેડાએ દૂર કરશે તેવું સ્થાનિક લોકો ઈચ્છી રહ્યા છે. વધુમાં જોવા મળ્યું છે કે ફતેપુરા નવા બસ સ્ટેન્ડથી ઉખરેલી રોડને જોડતો આરસીસી રોડ જે સો થી દોઢસો મીટર જેટલો ડબલ સાઈડો ભરવાની જગ્યાએ એક જ સાઈડથી પટ્ટી ભરેલી છે, બાકી એક સાઈડ બાકી હોવાને કારણે ચોમાસામાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે બાલાજી સોસાયટીમાં આવતા જતા અને સોસાયટીમાં જતા લોકોને આવવા જવાની ઘણી જ મુશ્કેલી વેઠવી પડે છે. તો સ્થળ મુલાકાત લઈ અને લોકોનો પ્રશ્ન હલ કરવાની માંગ ઉઠી છે. તો વરસાદ પડતા પહેલા લોકોની માંગનો નિકાલ કરવામાં આવે અને એકી સાથે રોડ રસ્તા પૂર્ણ ન કરતા અનેક લોકોને પ્રશ્ન ઉપસ્થિત થયા છે કે આમ રોડ અનુસરો મૂકવાનું શું કારણ હશે, પછી ભ્રષ્ટાચાર થયો હશે તે એક પ્રશ્ન લોકોને સતાવી રહ્યો છે. તો અધૂરું કામ કરવા પાછળનું કારણ સુનિશ્ચિત થાય તેમ લોકો ઈચ્છે છે. Alkesh Pargi, I seven news Gujarati, Fatepura.